નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 દહન અને જ્યોત જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 8ના તમામ વિષયના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવવો જોઈએ. દહન માટેની શરતો. તો જવાબ જોઈએ આપણે તેમની શરતો કે દહનશીલ પદાર્થની હાજરી, હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન જે દહન ક્રિયામાં મદદ કરે છે, જ્વલન બિંદુની પ્રાપ્તિ. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જોઈએ. ખાલી જગ્યા પૂરો. અ લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે, પ્રદૂષિત. બ ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, કેરોસીન. ક બળતણ સળગે તે પહેલાં તેને તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, જ્વલન બિંદુ. ડ તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય છે, પાણી. પ્રશ્ન નંબર 3, વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે આપણા શહેરોમાં પ્રદૂષણમાં ઘટાડો થયો છે તે સમજાવો. તો વાહનોમાં સીએનજી વાપરવાથી થતા પ્રદૂષણમાં ઘટાડાના કારણો. સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, જેમાં તમને બે અહીં કોન્ટેક નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. જોઈએ એલપીજી અને લાકડું. તો પહેલો મુદ્દો, વાયુરૂપી બળતણ છે અને તે ઘનરૂપી બળતણ છે. બીજો મુદ્દો, દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. ત્રીજો મુદ્દો, તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થાય છે. ચોથો મુદ્દો, તેનું દહન સહેલાઈથી થાય છે, તેનું દહન થતાં ઘણી વાર લાગે છે. પાંચમો મુદ્દો, તેનું જ્વલન બિંદુ નીચું છે, તેનું જ્વલન બિંદુ ઊંચું છે. છઠ્ઠો મુદ્દો, તેનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે અને તેનું દહન વધારે પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. સાતમો મુદ્દો, તેનું કેલરી મૂલ્ય લાકડાના કેલરી મૂલ્ય કરતાં વધારે છે, તેનું કેલરી મૂલ્ય એલપીજીના કેલરી મૂલ્ય કરતાં ઓછું છે.
પ્રશ્ન નંબર 5, કારણો આપો. અ વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. જોઈએ, પાણી વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. બ લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો જવાબ જોઈએ. લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. લાકડાનું જ્વલનબિંદુ એલપીજીના જ્વલનબિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. ક કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટળાયેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. સમજાવો. જોઈએ આપણે જવાબ. કાગળનું જ્વલનબિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે, જ્યારે એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટળાયેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું ઉષ્માવાહક હોવાથી કાગળને મળતી ગરમી શોષી લે છે અને કાગળ તેના જ્વલનબિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. પ્રશ્ન નંબર 6, મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, જે તમને અહીં નામ નિર્દેશનવાળી આકૃતિ અહીં બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 7, બળતણનું કેલરી મૂલ્ય દર્શાવતા માટેના એકમ જણાવો. તો બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલો જૂલ પ્રતિ કિગ્રા છે. નંબર 8, CO2 કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. તો CO2 વાયુ ઓક્સિજન કરતાં ભારે હોવાને કારણે આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ નિયંત્રણમાં આવે છે. આમ CO2 અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વાધ્યાયના એટલે કે તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો.
પ્રશ્ન નંબર 9, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે, સમજો. તો લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે. પ્રશ્ન નંબર 10, સોનું અને ચાંદી પીગળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે અને શા માટે? તો જવાબ આવશે, સોનું અને ચાંદી પીગળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અને અપૂર્ણ દહન પામી તત્પોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. પ્રશ્ન નંબર 11, એક પ્રયોગમાં 4.5 કિગ્રા બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું. તેમાંથી ઉત્પન્ન થતી ઉષ્મા 1,80,000 કેજી એટલે નોંધાય, તો બળતણનું કેલરી મૂલ્ય શોધો. અહીં તમને કેલરી મૂલ્ય શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો કે 40,000 છે કેલરી મૂલ્ય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 12, શું કાટ લાગવાની ક્રિયાને દહન કરી શકાય? ચર્ચા કરો. તો કાટ લાગવાની ક્રિયાને દહન કરી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. નંબર 13, એટલે આબિદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા, જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. આબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? તો રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરને જ્યોતના સૌથી બહારના ગરમ વિસ્તારમાં રાખ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે વિદ્યાશાળા, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક આ જ્યાં સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠના સ્વાધ્યાયના લિંક એટલે કે વિડીયોની લિંક અને પીડીએફની લિંક પણ તમને મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. ફરી આપણે મળીશું પાઠ નંબર 5ના સ્વાધ્યાયના સોલ્યુશનના વીડિયો સાથે. પાઠ નંબર 4ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને પાઠ નંબર 5ના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.